પાટણ જિલ્લાના રાધનપુર શહેર સહિત તાલુકામાં વરસાદી માહોલ છવાયો. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદી ઝાપટાને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી, વીજળીના કડાકા અને પવન સાથે વરસાદી માહોલ જામ્યો હતો. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું ફરી વિરામ બાદ આગમન થયું હતું. રાધનપુરના કલ્યાણપુરા, મોટી પીપળી, સાતુન, કમાલપુર, સબદલપુરા, નજુપુરા, સિનાડ, નાનાપુરા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન જોવા મળ્યું. પાટણ જિલ્લાના સિદ્ધપુર, રાધનપુર, સાંતલપુર, સમી તાલુકામાં પણ વરસાદની મેઘમહેર જોવા મળી. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં આનંદનું વાતાવરણ છવાયું. પંથકમાં ભારે ઉકળાટ અને સતત બે દિવસથી પડી રહેલ ગરમીને લઈને વરસાદનું આગમન થતાં પંથકમાં ઠંડક પ્રસરતા લોકોએ હાશકારો અનુભવ્યો. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, Tv nine Gujarat, Radhanpur, Patan.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.